તો સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવશું એક નવી રીત સાથે ચટાકેદાર masala bhindi. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આપણે વજનમાં ત્રણસો ગ્રામ જેટલો ભીંડો લીધો છે, તેને ધોઈને કોરો કરી લીધો છે. એને આ રીતના તેના પીસ કરી લીધા છે. તો masala bhindi બનાવવા માટે આપણે શિંગદાણાને શેકી લઈશું. તો આપણે બે ચમચી જેટલા શિંગદાણા લીધા છે. તો આપણે એકથી બે મિનિટ સુધી આપણે એને શેકી લઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને આપણા શિંગદાણા શેકાઈ ગયા છે. તો આપણે એને ઠંડા થવા દઈશું. તો આપણા શિંગદાણા ઠંડા થઈ ગયા છે, આપણે એના ફોતરા કાઢી લઈશું. તો શીંગના ફોતરા કાઢી લીધા છે અને શીંગના આપણે આ રીતના એકના બે ભાગ કરી લઈશું. તો આપણે masala bhindi બનાવવા માટે ચાર મોટી ચમચી આપણે તેલ લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે અડધી ચમચી રાઈ એડ કરશું, અડધી ચમચી આપણે હિંગ એડ કરશું અને ચારથી પાંચ આપણે લસણની કળી એડ કરશું. એક મિનિટ માટે આપણે એને સાતળી લેશું. અને આપણે એમાં ભીંડો એડ કરી દઈશું અને એને સારી રીતના મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચી આપણે હળદર એડ કરશું અને બધાને સારી રીતના મિક્સ કરી લઈશું. આપણે એને પાંચ મિનિટ સુધી કૂક થવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણો ભીંડો સોફ્ટ થઈ ગયો છે અને પચાસ ટકા જેટલો કૂક થઈ ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આપણે એને ઢાંકી દઈશું અને સાતથી આઠ મિનિટ સુધી આપણે એને કૂક થવા દઈશું.
તો સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને ભીંડો સારી રીતના કૂક થઈ ગયો છે. તો આપણે હવે સિંગ એડ કરી દઈશું એને સારી રીતના એને મિક્સ કરી લઈશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. એને સારી રીતના મિક્સ કરી લઈશું. તો અડધી વાટકી આપણે ઝીણી સેવ એડ કરી દઈશું અને એને સારી રીતના મિક્સ કરી લઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી masala bhindi. તો આપણે એમાં કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈશું. તો તૈયાર છે આપણી masala bhindi.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.